અરવલ્લીમાં મોડાસામાં આમ આદમી પાર્ટીના પશુપાલક મહાપંચાયત શહેરના પાર્ટી પ્લોટમાં પશુપાલક મહાપંચાયતનું આયોજન કરાયું ગુજરાત આપના નેતાઓ સહિત અને પશુપાલકોની ઉપસ્થિતિ રહી હતી આપના નેતાઓએ સરકાર પર આકરા પ્રહાર કરીને સાબરડેરીમાં પશુપાલકોના ભાવ વધારા મામલે સરકારને આડે હાથ લીધી હતી અને એ પણ અમારી દુઃખ અને લાગણી જે પશુપાલક અને ખેડૂત માટેની જે પીડા છે એને અમે અવાજ ઉઠાવવા માટે આવ્યા છીએ કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે સાબર ડેરી જે ડેરી પશુપાલકોનું એક સંવિધાનિક એની સંસ્થા છે એનો અધિકાર છે ભાવ વધારો માંગવો પણ એનો અધિકાર છે આવી સાબર ડેરીમાં જ્યારે પશુપાલકો માંગણી લઈને જાય છે ત્યારે એની માગણી પૂરી કરવાની તો દૂર નહીં રહી પરંતુ એના ઉપર લાઠીઓ વરસાવવામાં આવે છે એને ટીયર ગેસના ગોળાથી એને કરવામાં આવે છે અને આ દરેક કૃત્યોમાં એના બળડા ભાંગી નાખે અને તમે જેલમાં ભૂલી રહ્યા છો અને આ દરેક અત્યાચારમાં અમારો એક પશુપાલક ભાઈ શહીદ થાય છે છતાં પણ તમે મોટી મોટી વાતો કરી રહ્યા છો આ વાત કહેવા માટે આવ્યા છીએ કે અમને ન્યાય જોઈએ છે વાતો નહીં સાબર ડેરીમાં પણ ભાજપના સરપોલિયા બેઠા છે અને એ લોકો કઈ રીતે ચલાવે છે આખું ગુજરાત જાણે છે એમના ભ્રષ્ટાચાર પણ જાણે છે અને જ્યારે પોતે બીહમાં આવ્યા એટલે પોતે સાબર ડેરીના માધ્યમથી આગળ આવે છે

એ આયોજન થશે કે જે લોકો જે ભાષામાં સમજે છે એની એની ભાષામાં જવાબ આપવામાં આવશે એક પશુપાલકો કહી શકાય કે આજે ભાવ ફેર ના લઈ અને પોતાની માંગણી લઈ અથવા તો કહી શકાય પોતાના હક હિસ્સો એક એક ને એક માંગવા જતા હોય અને એની પર લાઠી ચાર્જ કરવામાં આવે એની ઉપર ટીયર ગેસ છોડવામાં આવે

આંદોલન કરી રહ્યા હતા તેમાં ભારતીય જનતા પાર્ટી ની તાના શાહી સરકાર ને જાણે પોતાની સામે એક પણ વિરોધનો વિરોધનો અવાજ ના ઉઠે એના માટે થઈ અને કચડવાના ભાગરૂપે એક ખેડૂતનું મૃત્યુ થયું છે ત્યારે આ તમામ માંગોને લઈ અને આજે ફરીથી આમ આદમી પાર્ટીના માનની અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન આજે સાબરકાંઠાના મોડાસા ખાતે આવી રહ્યા છે અને જ્યાં સુધી આ વિસ્તારના પશુપાલકોની જે પાંચ માંગો છે એ માંગો સંતોષાશે નહીં ત્યાં સુધી આગામી સમયમાં આમ આદમી પાર્ટી આ વિસ્તારના પશુપાલકોને સાથે ખંભો ખંભો મળીને આ આંદોલનમાં અમને ટેકો આપતી રહેશે બીજી વસ્તુ વિકાસ ની વાત ઉપર નથી લડતા અને વધતા હોય છે ભ્રષ્ટાચાર પણ ડેરી માં હોય છે આ બાબતે આ વિસ્તારમાં સાબર ડેરી વાત કરીએ તો સાબર ડેરી મેનેજમેન્ટે પોતાના મળતિયાઓને લાખો કરોડો રૂપિયાનો લાભ કરાવવા માટે આ વિસ્તારની જનતા જાણે છે કે આજે કરોડો રૂપિયાની ગાડીમાં એક વીસ વર્ષમાં ફરતા થઈ ગયા તો સાબર ડેરીના પશુપાલકોના હકના પૈસેથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને એમના નેતાઓ છે એ મોજ ઉડાવી રહ્યા છે સાબરડેરીમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારથી હોય પ્રજાથી હસતી વાત હોય એવું નથી પ્રજા સંપૂર્ણપણે રીતે જાણે છે કે સાબરડેરીના પશુપાલકોને અન્યાય કરી અને સાબરડેરીના મેનેજમેન્ટે ક્યાંક મામા માસીનાઓને હાચવવા માટેનું જે કામ કર્યું છે એને લઈ અને પ્રજામાં ખૂબ રોષ છે કરશન બાપુ ભાદરકા પ્રવક્તા આમ આદમી પાર્ટી પ્રદેશ ગુજરાત

તમે પરસેવો પાડો છો તમે માલધારી તરીકે પશુઓ રાખો છો અને જે શ્વેત ક્રાંતિ થઈ ત્યારનો એક ભાગ છે ને એ સાયારો છે એમાં ક્યાંય કોઈ તાનાશાહી કરવા માંગતું હોય અને દુખ થાય છે કે લોકશાહીની અંદર જ્યારે પશુપાલક પરસેવો પાડીને પોતાના હક માટે લડે છે પોતાના હક માટે માંગણી કરે છે તો એના વહા ફાડી નાખવામાં આવે છે એને મારવામાં આવે છે હદ થાય છે કે મૃત્યુ સુધી વાત જાય છે નામદાર કોર્ટે બાર જામીન આપ્યા છે પણ ગવર્મેન્ટે જે એનું પાપ કર્યું છે એ પાપ પશુપાલક કે ખેડૂત ક્યારે માફ નહીં કરે અને તમારા માધ્યમથી ફરી છે લોકો હોય છે જનતા હોય છે પશુપાલક હોય છે ખેડૂત હોય છે એની હરી કરવાનું રેવા દો નહીં તો સત્યાવી ક્યાંય મોટું બતાવવાને લાયક નહી રહ્યો દિવ્યાંગ ન્યુઝ અરવલ્લી